પોર આનંદમાં રહેવું, ભક્તિ કરી અને જલસા જ કરવાના હોય.
હા બસ ઈ એમ ઈ જલસા જ કરવાના, મજા મજા. વાહ ભાઈ વાહ, આમ તો જો આ સુનીભાઈ રીંગણું કયું બી છે આવડો રીંગણીનું તોડતા નથી, બીનું રાખ્યું છે, અમે જોઈએ છીએ બી. ધૂળ સોટે હેઠેમાં તોય સોટે હે. ખાખા ને એવું નાખ દે, ખાખા ને એવું.
નોતા કેળવા એ કાળું બાના કુંવર, આવા બારવટા નોતા કેળવા.
કાળું ભાના કુંવર કા હા હાલો ભાઈ, જો ભેંસ દોવાનું બાકી છે, પણ આ ચા કરી નાખ્યો છે વેલો, કારણ કે ના ચા નથી પીધો માં જ મેં. માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો? મજામાં? તમે મજામાં? અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગની. તો અત્યારે કાલે માર્યો તો અહીંયા જો કલર અહીંયા આવડું બહાર છે ને આખે આખું છે ને ધોરું હાંખ જેવું થઈ ગયું છે. આ બાજુ છે ઓલી ઓયડી પણ આખે આખી ધોરી થઈ ગઈ. તો ફૂલે ફૂલ કલર છે. ચૂનો આજે ઉખડી ગયો, આમાં ઉઘડી ગયો, ઉખડી નહીં, હાથમાં ચોટતો નથી ને જોઈ લે, હાથમાં ચોટતો નથી જરાય, ગયો વાંધો નથી. તો અહીંયા હવે આપણે હાલે છે ધીરે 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 છે એ ભેંસ દોવાનું ભેગું હાલે છે. તો ભેંસ દોવાનું કામ છે ને હાલો રાચી બાપાને કહીએ એકાદા બે દુહાની જમાવટ કરે અને હાલો સાંભળીએ એના લવા લેટેસ્ટ દુહા. હાલો ભાઈ, જો ભેંસ દોવાનું બાકી છે, પણ આ ચા કરી નાખ્યો છે વહેલો, કારણ કે ના ચા નથી પીધો માં જ મેં. ચા પી લઈ પહેલાં, પછી હે ને નથી ચા પીધો હજી, તો હજી ચા પીવાનું બાકી છે, ભેંસ દોવાની બાકી છે હજી, પણ ચા કરી નાખ્યો છે આજે વહેલો. ચા કરી નાખ્યો છે વહેલો.
લગ્નનું આયોજન કે વાડીએ રાખી બોલ.
હું સોનીભાઈ, શું હાલે? ચા પીવો છો ને? પી લ્યો પી લ્યો. હું કે નથી બાપા, ડાયરો મોજમાં ને?
મોજ મોજ. આઠે પોર આનંદમાં રહેવું, ભક્તિ કરી અને જલસા જ કરવાના હોય.
હા બસ ઈ એમ ઈ જલસા જ કરવાના, મજા મજા.
લગ્નની ના પાડે જલસા કરવા. ઓલા લગ્ન અરે
ઓલી
હું કે માં ચા પી લેવો ને?
તમે આ પાડો.
મણી પાસે હારી હતી.
હેમાં ચા થઈ ગયો?
મણીને નથી પૂછવું, તમે આ પાડો.
એટલો બધો માને તો રહેવા દ્યો. ના ના. હાલો ભાઈ ભાઈ, ભેંસું ને દોવાનું ટાણું ફૂલે ફૂલ. ભાઈગા છે અત્યારે કેટલા, 5:30 થઈ ગયા? 5:15. તો 5:15 થયા ને ભેંસ દોવાનું હાલે છે અને ભેહું બેહું દોવાય છે ધીમે ધીમે. ભેંસને હું સીકું નાખ્યા, શું નાખ્યું?
શીખવું હો.
સીકું રોટલા ને ઘર પણ સારું દીધું લાગે. સારું સારું લ્યો, ભલે ખાય ભેંસ, બીજું હું
શીખવું જાય જડે છે.
ડાયડી ખાય?
હવ ગાડી ગમે હાથ ગોત્યા.
હા <laughs> સીકુડા સારું સારું, સીકુડા ખાઈને ભેંસ બને.
હા
હા હું કે ભેંસ દોવાનું હાલે ને?
હા, હો બેન
હું સોપડીમાં જોઈને કાં તો દુહો સોપડીમાં ન મજા આવે, મોઢે જ મજા આવે કા?
છોકરી રાખવી.
હાલો હાલો, એકાદો થઈ જાય.
હા, એકાદો ગાઈ દઈ બીજું.
હા, એકાદો ગાવ, હાલો બીજું શું.
એ વાવડી જવડી વાટકી, અરે ભાઈ વાવડી જવડી વાટકી, અને રાવણ જેવો રામ પણ રોંઢે દી એ તો રફલ જીવાવી રામડે.
હા હાલો બોલો બીજું શું થઈ?
ધારી અમરેલી ધ્રુજિયા અને ખાંભા થર થર થાય, પણ એ રોંઢે દી એ તો રોંઢે દી દરવાજા દેવાય, એ બોલો રફલ ઢીબાવે રામડો.
હો હો હા, ધારી અમરેલી ધ્રુજતા ને ખાંભા થરથર થાય તેથી દરવાજા દેવાય અમારે રોંઢે દીએ રામડા.
થાય. હા, રામડા.
રામવાળાનો દુહો છે કા? રામવાળાનું ઈ ગામ આંબરડી કે વાવડી કા?
વાવડી વાવડી
તો એ આંબરડી કોનું?
આંબળી જામ સાહેબ ભાવનગર.
ના ના ના,
એ આદા ખુમાણનું ગામ એ બધા ભાઈ કેવું જોગીદાસ ખુમાણ વાળું અમરેલી.
એ આદા ખુમાણનું ગામ આંબરડી. એ જોગીદાસ ખુમાણ વાળું. હા, એ જોગીદાસ ખુમાણ વાળું કા? હા, એ અમરેલી.
અમરેલી અમરેલી છે, એમાં જ બાજુ છે તો અમરેલી ભાઈ ભાગમાંથી વાંધો પડ્યો ને બાર વાટે સડ્યા જોગીદાસ કુમાર.
હા હા, એ એવું જ હતું ને કંઈક. એ જોગીદાસ ખુમાણ વાળું. હા, એ આંબરડી.
એ આમ
આ રામવાળાનું તો વાવડી.
વાવડી
એ રામવાળા પછી આ ઓલું ગિરનારમાં કંઈક ઓલું કેવું ભોંયરું છે એવું કેવું
ભોયરું છે એની રામવાળાનું ભોયરું છે.
એ નામ કંઈક સારું છે રામવાળાનું ભોંયરું. બોરિયા, બોરિયા ગાળા એવું કંઈક કહેવાય.
બોરિયો ગાળો એક હોજારો બોરિયો ગારો રોકાણો ન્યા રામ વાળો,
હા, એમાં. હા, એ હાસું.
પાટો મારીને પટારો ભાંગ્યો અને લાગી કઈ દબા પગમાં સુકરે રામવાળા વીરા, આવા બારવટા નહોતા કેળવા, એ કાળું બાના કુંવર આવા બારવટા નહોતા કેળવા.
કાળુભાના કુંવર કા? હા, એ કાળુભાના કુંવર રામવાળો. રંજાડ કરી હતી ને વડોદરાના શાસકોએ કા?
તોમરદાર જેલમાં પૂર્યા હતા.
હા, એટલે પછી રામવાળાને બાર વટા સડવું પડ્યું. સારું સારું, બીજું શું? હા, તો મજા આવી ગઈ દુહા ગાવાની સન રામવાળાને. આ તો બારવટિયા જ આવ્યા કા?
હમ
જૂના બારવટિયા બહુ આમ નીતિવાળા કા બધાય?
નીતિ વાળા
એટલે બાર બાર વટિયા કહેતા ને, બાર બાર પ્રકારના વટ હતા કા?
12 વટ તેની પાસે હતા. વટ હતા એની પાસે, કોઈ બેન દીકરી હમું જોવું નહીં, ગરીબને મારવું નહીં, એવા એવા 12 વટ હતા.
હા. રંજાડવા નહીં બીજા કોઈને, નાનાઓને.
હા, ગરીબને આ લૂંટીને ગરીબ માણસને આપી દેવું એવી એની પાસે દાતારી હતી.
હા, એટલે એ બાર વટા કહેવાતા.
આમ 18 ઘોડા હતા, આમ નદી ઉતર્યા ભાદર, લોહારની બાઈ આમ જોયું કે આ હારું બાનું સમજ્યા?
હમ.
એ રૂપ જોઈને બાઈને લગામ પકડી બાઈ, એટલે કે દીકરી આગી રે બેટા, કોણ છો તું? લુહારની દીકરી હું, આ તમારું રૂપ જોઈને મને ઓલું થઈ ગયું છે. કે ત્યારે આ 500 રૂપિયા બેટા લેતી જા અને તારા બાપુજીને કહીએ હું રાહડા લે, હું તમે રાહડા લેવો ને હું આવે.
હમ.
અને આંખમાં ચટણી આંજી હતી. એના કવિ એમ કીધું હતું કે ભોળો નાથ ભીલડીમાં મોઈ ગયો હતો, પણ હે જોગા ત્યાં આંખમાં ચટણી નાખી અને આમ પૂછી આંખ ન કરી, વાહ વાહ મળદ વાહ, ભોળાનાથ કરતા તું તો વિશેષ થઈ ગયો.
રામવાળો કે જોગીદાસ?
જોગીદાસ કુમાર
જોગીદાસ ખુમાણ, હા હા, એનું બારવટું વખણાય કા ભાવનગર રાજા સામે.
આંખમાં ચટણી નાખી હતી. ભાવનગર
સારું સારું, બીજું હું બારવટાની જોરદાર વાતો કરી બધી ને ઇતિહાસ છે બહુ બારવટાઓનો જૂનો, કારણ કે જે તે વખતે શું છે કે રાજા રજવાડાનું શાસન હતું, એ પછી અંગ્રેજો આવ્યા ને ત્યાંથી શાસન પૂરું થયું.
એ આ જામગરી બંદૂક આવી અને 100 જણાને મોકલ્યા કે જીવતો કે મરે, જોગીદાસને પકડી ગયો.
હમ.
અને આંબરડી ગામમાં પાદરમાં પીરની દરગાહ છે, દરગાહ એક ફકીર તપસ્યા કરતા અને એ વોગો બંદૂકનો કરી અને એક જણાએ બે મોરલા ફકીરના માર્યા પારે અને એ મોરલા આંચકી લીધા ફકીર પાસેથી.
હા હા. હમ.
એમાં એક માણસે મોરલો ન ખાધો અને જોગીદાસને ખબર પડી કે, અને સાધુ હરાપ દીધો કે જાઓ તમને જોગીદાસના ભાલા પૂગે. અને સવારે બનાવ એવો બન્યો કે ઝાકર આવી, ખબર પડી જોગીદાસ કે આ ઝાકર આવે ને બંદૂકો હવાઈ ગયું છે, આજ કાલ આપણો વારો છે એટલે આજ પતાવી દઈએ.
હા. હમ. હમ.
એ બધા એને હવારે ઉપાડ્યા, બંદૂકો એ ફૂટ્યું નહીં. એમાં ભાગતા ભાગતા એક માણસે જે મોરલો નહોતો ખાધો અને એ કૂવામાં પડી ગયો, બૂટમાં, બૂટ કહેવાય ખોટું પાણી વિનાનું બૂટ.
છે.
પછી એ બિચારો હિન્દીમાં બોલ્યો કે મેં મોરલા નહીં ખાયા.
હા
એટલે આને બધાને દાંત આવ્યા કે આ શું મોરલો મોરલો કરે છે. તો એને બાણે ખાઈ કે ભાઈ શું છે કે આવી રીતે અમને હરાપ દીધો, અહીં એક જોગીદાસના ભાલા પૂગે અમને પૂગ્યા, પણ બાપુ મેં મોરલો ખાધો નથી, આ મોરલા બધાય ખાધા છે. અને ફકીરના મોરલા માર્યા હરાપ દીધો કે જા તું રામ સાહેબને કહી દે કે તારા બંદૂકવાળા બધા પૂરા કરી નાખ.
હા. છે. તો હાંભળા આપણે આજના દુહા કામા રામવાળાના, જોગીદાસ ખુમાણના, બારવટા બધાયના હાંભળા. ને હવે ભેંસ દોવાનું કામ છે ધીરે ધીરે છે એ અહીંયા થાય છે પૂરું. તો ભેંસ દોવાઈ ગઈ છે ને આપણે હવે જઈએ છીએ ઓની કર આટો મારવા ને ત્યાં હાલે છે પાણી, સુનીભાઈ વારે છે પાણી. કા સુનીભાઈ? <laughs> સુનીભાઈ વારે પાણી. તો ત્યાં જોઈ લઈએ આપણે. હાલો, કેટલા વાર વાવરો તમે પાણી? આમાં ઠેબા આવે છે ભાઈ આમાં તો.
10 વાગે પાવર આવે છે, 5:30 પાવર પાછો વયો જાય.
એ હું કયો
દિવસના 10 વાગે પાવર આવે, 5:30 પાવર પાછો વયો જાય.
દિવસના 10 વાગે આવે
10 વાગે. હા, 5:30 પાવર જાય.
છે. તે કેટલા વાર વારો પાણી તમારા કેટલામાં હાલે?
આ ત્રીજું પણ આવે ઘઉંમાં.
ત્રીજું છે.
હા,
ઉરિયા ઉરિયા નાખો કે નથી નાખો?
એક ફેરે ઉરિયા નાખ્યો,
હા,
પાછું પાણ આવે, પાછું નાખવું છે હવે.
બે વાર નાખવો પડે ને કાં ઉરિયા?
હા,
કાલ તો લાઇટ હશે કે નહીં હોય? મને કેમ ભૂલાઈ ગયું છે. કાલ લાઇટ હતી?
કાલ લાઈટ છે.
કાલ હતી છે.
હા,
પોપટ ક્યાં બોલે છે?
કાલ લાઈટ હતી.
વાહ ભાઈ વાહ, જો ક્યાં બાત હે. આમાં નકરા ફૂલ તો જોઈ પીડા સુનીભાઈ, ફૂલડા તો જો આમાં આવ્યા, ફૂલડા પણ એમાં આવ્યા.
હા, બોલાયો હો બાકી.
આમ તો લાલ લાલ ચટાકેદાર હે, કઈ ઘટે નહીં એવા. આમ તો જો બહુ સારા ફૂલડા હે. પાણી અમે ઘઉંને મળે રાખે ને આજુબાજુ કા, એટલે ફૂલડા થઈ ગયા બહુ મસ્ત, લાલ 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 છે ને. અને થોડીક એને ઓની કોરી પાછા ગુલાબી છે ને ઈવડે ઈ હારા હે ફૂલડા. રીંગણા રીંગણા શું કે બકાલી? જો આમાં આ ગુલાબી કલરના ફૂલ છે, એ બહુ સારા. આ બાજુ આ બધા આ તો ખીલેલા અમુક કરમાઈ ગયેલા ને. ગુલાબી ફૂલ એ સારા હે, ઓની કલર લાલ ફૂલ છે એ બહુ સારા હે. ભગવાનના ચડાવવામાં કાંઈ આવે બહુ બહુ ફૂલ. વાહ ભાઈ વાહ, આમ તો જો આ સુનીભાઈ રીંગણું કયું બી છે આવડો રીંગણીનું?
આ રીંગણું
તોડતા નથી, બીનું રાખ્યું છે, અમે જોઈએ છીએ બી.
વિડીયો ઉતાર. હાલો કાંઈ તમારો વિડીયો ઉતાર. ચાલો રીંગણો, આ રીંગણા છે
આ રીંગણું આ બીનું રાખ્યું છે મોટું, ભારી રીંગણું છે આમ તો જો, પણ અડધા ઘડા ભરાય એવડું રીંગણું છે. બીના કેટલાક રીંગણા રાખ્યા છે આવા મોટા મોટા હે
એવા ત્રણ રાખ્યા.
આવડા?
હા, ત્રણ રીંગણા રાખ્યા બિયારણ.
હા સારું છે. આ તો રતારી છે ને.
એ તારો ગાજરના વેલા. હા,
હા આવો આવો ઉભા તો ખરા, રીંગણું જોઈ લઈએ અમે. બીના રીંગણા હે ને એ બહુ મોટા હે, એટલે આમ તો જો તમે આમ જોઈ શકો ને ભાઈ, ભારી રીંગણું છે, બહુ મોટું થઈ ગયું. ઓહો જબરજસ્ત. બાકી કાળા અને લાલ તો રીંગણા છે જો આખા આખા. હાલો શિયાળાનો તાપ કર્યો, તાપવા હાલો શિયાળામાં ટાઈટ છે ને બહુ, તાપ કર્યો છે શિયાળાનો. આ બાજુ છે ને બધું ભડકા કરીને આ નકામો કૂસો છે ને શેરડીને બહાર દેવાનો. ઝીણો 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 તાપ છે, આ ટાઈટ છે ફૂલે ફૂલ, બહાર દેવાનો હે કૂસો. શેરડીનો એનો કૂસો છે ને એ બહાર દેવાનો. નકામો નકામો છે ને આ બધું કૂસાના વાહિંદા ને એવું થયું હોય ને એવું બહાર દેવાનું, એટલે આ બળી જાય. તો વાહ ક્યાં બાત હે. પાણી હાલે ને ભેગો ઠંડીના તપારો હે, તાપણું દેશી હો, કાંઈ ઘટે નહીં એવું દેશી તાપણું હે. જો મજા આવે હો, બાકી બહુ મજા આવે એવું તાપણું હે, જોરદાર તાપ હારો હે તાપા જેવો જોરદાર શિયાળા. ઓહો માં દિવાલ તો સારી ઉઘડી લાગે કલરની હે. કાલે એમ લાગતું હતું કે આમ આમ હે ને આંસુ થતું હતું, પણ આમ અટાણે તો ઉઘડી હજી ઉઘડશે હો આમ તો.
અરે ઓલો આપણે બહાર તો જોઉં છું, હવે ન સોટે.
અને હાથે નથી છોડતો જો, હાથમાં છોડતું નથી. આ કલર હશે કે સૂનો હશે, શું હશે? મને તો સુનાનો એમ હતો. હે કલર હશે
હોય તો સોટે.
એ તો કહું, આ સૂનો હોય કલર હોય ખબર નથી, પણ હાથમાં જરી કઈ નથી છોડતો. હાવ કેવો આમ થઈ તો હવે લાગે કેવું આમ ખરેખર બે આમ ઓલા થઈ ગયા ને? હે સુનો હોય તો ચોટી જાય હાથમાં, હાથમાં જરી કઈ નથી છોડતું. હાવ દરવાજામાં જ નથી છોડતું. આમાં તો ઠીક, આમાંય છોડતો નથી, આમાંય બહુ સારો થઈ ગયો છે, ક્યાંય નથી છોડતો એટલે જ કહું છું. થોડુંક રહી ગયો, મને મારી મારી દીધો હતો, હાલી ગયો. બાકી કલર એ કામકાજ કરી ગયો આપણું કામ. આ ઉપરની પટ્ટી ને બટ્ટી ને બધું જેટલું હાથમાં હતું બધું રંગી નાખ્યું. તમને એમ લાગતું છે કે આ ફૂલડા છે એ શું કંઈક ફૂલડા ભગવાનને સડાવ્યા જેવા છે. આ ફૂલડા ભગવાનને સડાવ્યા જેવા નથી ભાઈ. આ છે ને ઘોલીના ફૂલ છે. આ ઘોલીના આ નાના નાના હોય ને તમે ખાઈ શકો, બહુ સારા હોય. આ જે ઓલી ઘોલી થાય ને સંભારાની, ઈવડીના ફૂલ છે આ. મજા આવે ખાવાની. જામાં હે ને ફૂલ સુકાઈ ગઈ, ઘોલી મોટી થઈ ગઈ, પણ આ ફૂલની પાછળ જ જો ઘોલી થાય ને, જો ફૂલની પાછળ થાય, ઝીણી ઝીણી થાય ઘોલી. કોઈ કહે ઘોલી એટલે હું, ઘણા નહીં ખબર હોય ઘોલી એટલે હું. આ ખેતરમાં જ વાડીએ કામ કરતા એને ખબર હોય ઘોલી એટલે હું. હા હે ને ભાઈ, સંભારાની આવે ઘોલી, ઝીણી ઝીણી સીભડા કેમ હોય એની જેમ જ હોય. આ ઝીણકી હોય, સીભડા મોટા હોય, આ ઝીણકું હોય. એટલે એ હે ને ઘોલી હે. પાછા આજ સાણા થાપવાના છે એમાં,
હા, બસ થાપી દઉં.
આજે થાપી દેવાના હે.
હવે કાઢો.
એટલે ઓલા સાણા થઈ ગયા લાગે કમ્પ્લીટ. હુકાઈ ગયા કે હુકાણા હજી?
સુકાઈ ગયા.
પણ ધૂળ ચોટી ગઈ હો આમાં.
ઈ ઉકાણા કરે પછી.
એવું હે. હમણાં તડકો જરીક પડશે તો હુકાઈ જાય પૂરેપૂરા. કા કાલ તો નથી થાય પણ કે થાય પતા ઠેક એવું હતું. હા તો એ હાસુ આ લીલા હજી. પણ તમે હેઠે ઘુંવાર નાખો, ન કરે અહીંયા ધૂળ ચોટે હેઠેમાં,
નાખું તો શું?
તોય ચોટે હે. ખાખાને એવું નાખ દે, ખાખાને એવું હરગે હારું ભેગું પાછું. તો કહું ખાખાને એવું હરગે હારું પાછું. હવે સૂર્યનારાયણ આથમવું આથમવું થાય છે હવે, હાન પડ્યું પડ્યું. અને આ છે એ તો બહુ સારું જો ડોલરનું ફૂલ છે, પણ આમ સુગંધ આવે કંઈ ઘટે નહીં. જો વાહ ક્યાં બાત હે. આ તો ડોલરનું ફૂલ છે પણ આમ એમ છે હો, બાકી લાગે એમ. જો ડોલરનું ફૂલ છે પણ આને સુગંધ આવતી હોય એટલી પાંખડીવાળું છે ફૂલ. એમાં નાનો એવો જીવડો છે, બહુ સારું ફૂલ છે. અહીં બે ત્રણ ફૂલ છે ડોલરના. મારે ડોલરના ફૂલ અત્યારે તો ઓછા, ચોમાસામાં બહુ હોય ફૂલ ડોલરના, સડાવ્યા જેવા હોય જોરદાર હો. પણ આવડા ફૂલ પાછા ડોલરના નથી હોય, એ તો ધ્યાન રાખવું. હા, એ તો ડોલરના નથી. એ છે એ અમે તમને દેખાડી ઘોલી, એ ઘોલીના ફૂલ છે. અને ઘઉંમાં એ જો આમ તો જો ડુંડિયું ઝીણી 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 ડુંડિયું આવવાની શરૂઆત થઈ ગઈ છે. હજી આપણે એમ કહેતા હતા કે હમણાં વાવ્યા હમણાં વાવ્યા ઘઉં, તો ધીરે ધીરે આ થઈ ગયા જો મોટા. આમાં હે ને હવે આ ડુંડિયુંમાં ધીરે ધીરે છે ને દાણો મનશે બંધાવા. જો કે હજી ઉષા તો જાહે જ, હજી ઉષા જાહે, પણ આમાં હે ને દાણો બંધાય ને વાર લાગશે. જ્યાં કાશી જ હોય. જો બહુ સારી ડુંડિયું છે. લોકવણ ને હોનેરા ને ટુકડા ને ઘઉંના જાજા પ્રકાર આવે, બહુ સારા. જો આ ઘઉં હે ને અહીંથી આવડા હે ને એ આગતરા હે, એમાં ડુંડી વહેલી આવી ગઈ. આની કહે અમારે હજી આવતી જાય છે. એમાં ખડ પાયકું લાગે ડુંડીમાંથી. જો ને એમાં કંઈક ફૂલ આવે ઝીણા ઝીણા. બધી વનસ્પતિની અલગ અલગ વિશેષતા હોય. જો તમે તો જો આનું કંઈક આવું હોય ને કોકમાં ઓયલું હોય ને કંઈક આમાં જો મૂછું જેવું કંઈક સોગાઈ બાઈને નીકળ્યા છે. બધાની અલગ અલગ વિશેષતા છે. એવું બધું છે ભાઈ વાડીની લાઈફમાં. બધાય મજા. આમાં તે ફૂલડામાં આમાં કંઈક એવું છે, ફૂલડા થાય પછી પાછા કંઈક થાય, પાછા મોરલાઈ જાઓ અંદર બેઠા હાથ પાછા. હાલો તો આજે ઠંડી છે ફૂલે ફૂલ, એટલે આજે પાછી હે ને 2-3 દિવસ પછી આજે કંઈક પાછી ઠંડી દેખાણી. સવારે ફૂલે ફૂલ ઠાર હતો અને અત્યારે છે બહુ જોરદાર ઠંડી. એને કારણે છે ઘઉં છે લીલકાઈ છે પૂરી તરહ છે <coughs> બહુ, કારણ કે હમણાં તડકો ને એવું પડે છે ને, તડકો જો કે બપોર ઓછા રહેવો હોય છે, તો એને કારણે જીવાય તો આંખમાં નથી પડતી. બાકી તો તમે આંખું ચોરી ચોરીને થાકી જાઓ યાર, ગાડી હાંકવી કેમ તમને ખબર ન પડે. એટલે એવું બધું થાય છે. અને હાલો હવે સૂર્યનારાયણ છે એ ધીરે ધીરે એ નમતા જાય છે ને આપણે છે દૂધ છાશ લઈને પાછા ગામ તરફ છે એ હાલીએ છીએ ને આપણું કામ કરીએ છીએ દોસ્તો પૂરું. તો હવે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહો ચેનલના બ્લોગો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ આવા નવા નવા વિડીયો છે એ મળતા રહેશે અને Village Lifeની છે માહિતી મળતી રહેશે. Thank you. શું આ લઈ આવ્યા બાપુજી?
લાકડા જેવું
એનું કરવા
શું હંત્ર પાછા માને.
ઠેક લાકડા નીણ વાટી આવ્યા ઠેક.
હા.
હાલો નીણી વટાઈ ગઈ અને હવે દી હાથમી ગયો. સૂર્યનારાયણ જો જાળવાની નીકળો છે ને, ધીરે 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 છે આપણે દર્શન કરીએ હવે ઢળતા સૂર્યનારાયણ. હાલો ધીરે ધીરે હાલીએ અને દેખાય તમને આગળ. જો દેખાણા.
સકળ આહા જગતની સડકું જાતી, એક જ દ્વારિકા ધામ. સકળ આહા જગતની પછી સડકું જાતી, એક જ દ્વારિકા ધામ. કલોહિયા અમે આયર તારા, અમે ગોવિંદ માધવ કાન રે, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાના. હાલો હવે ભાઈ થોડોક અમે દી આથમી ગયો છે ને, આપણે હવે ગામમાં વહી જઈએ, નકર પાછા હે ટાઈટનું ઠરતું જવું જોઈએ, કારણ કે આજ શું છે ટાઈટ ફૂલે ફૂલ છે. ઘડીક આપણે જોયું તો ટાઈપ પાતા ઘડીક ટાઈટ ના, અને હવે શું છે કામ બામ બધું પૂરું થઈ ગયું, તો હવે ગામ બાજુ હાલીએ, કારણ કે નકર આગળ ફૂલે ફૂલ ટાઈટ વરી ગયા તો ખોટી ગાડીમાં ટાઈટ ખાતું જવું ને, કારણ કે હું કોટ બોટ કંઈ ભેગો લાવ્યો નથી, હમણાં આવું રોજે અને હમણાં પાછો વયો જાઉં છું, કારણ કે સાંજે કે ગોઠવા પહેરવાનું હોય, હવે કે ફૂલ ટાઈટ પડશે જ્યારે ભેગું પાછા લાવશું. <laughs> હાલો તો આવજો, રામે રામ, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. અત્યારે હું હજી અટાણ લગ્ન હાન લગ્ન વાડીએ હું ને, તો આજે જો આજ પૂનમ છે, તો પૂનમનો ચાંદ એ કેમ બાકી જો સૂર્યનારાયણ તો આથમી ગયા, પણ આ બાજુ જે પૂનમનો ચાંદ ખીલી બેઠો છે. વાહ ભાઈ વાહ, પ્રકૃતિ હો, કુદરતી કુદરત. સૂર્યનારાયણ આથમી ગયા, પણ આજ પૂનમ છે એટલે એટલો મસ્ત રીતે ચાંદ ખીલી બેઠો, બહુ જોરદાર એમ.